માણસો કહે તું આટલા બધા ફોટા પાડસ, વિડીયો ઉતારસ, તો તને કંટાળો નથી આવતો? પણ મેં એને કીધું કે ફોટા પાડવા પણ ખૂબ જ જીવનમાં જરૂરી છે. અરીસો વીતી ગયેલો સમય નહીં બતાવે. હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? આજે મિત્રો આપણે જવાનું છે અમરેલીથી દસ કિલોમીટરના અંતરે આવેલું કે દેવળિયા ગામ, જે દેવભૂમિ દેવળિયા તરીકે પણ ઓળખાય છે. તો ત્યાં વાવ છે, વાવ પણ બહુ જૂનવાણી છે. તો ત્યાં આપણે જવાનું છે ને ભોળાનાથ દાદાના દર્શન કરવાના છે. તો ચાલો આપણી સાયકલ લઈને આપણે નીકળીએ. અત્યારે અમરેલીના માર્કેટિંગ યાર્ડ પાસેથી પસાર થઈ રહ્યો છું ને દેવળિયા અડધું થઈ ગયું છે, અડધો રન કપાઈ ગયો છે, હવે અડધો બાકી છે. તો ચાલો મિત્રો આપણે જઈ રહ્યા છીએ આપણી સાયકલ લઈને દેવભૂમિ દેવળિયા, જે મારા મામાનું ગામ છે. અત્યારે દેવળિયાનો રોડ આવી ગયો છે. અહીંયા એક સામે મંદિર છે, એની સામે આવેલું છે દેવળિયા. આ જગ્યાએ આ મંદિરની સામે પુતળી હનુમાનની સામે આ રસ્તો. અમરેલીથી સાવરકુંડલા જતા રસ્તામાં ડાબી સાઈડ ઉપર આવે છે બોર્ડ દેવભૂમિ દેવળિયાનું, જે રોડથી ત્રણ કિલોમીટર અંદર છે. રસ્તામાં થોડુંક જંગલ ટાઈપ આવી જાય છે, તો અહીં સિંહ ઘણી વખત જોવા મળતા હોય છે. તો એકદમ સુમસાન રસ્તો છે, આપણે ત્યાંથી પસાર થઈ રહ્યા છીએ અત્યારે. જો કોઈ સામું મળતું જ નથી, કોઈ વાહન નથી આવતા, ચારે બાજુ ખેતર છે. હવે બે કિલોમીટર બાકી છે ખાલી. મિત્રો કોમેન્ટ કરીને જણાવજો તમે કયા જિલ્લામાંથી મારો વિડીયો જોવો છો અને કોના કોના જિલ્લામાં દેવળિયા ગામ આવેલું છે, તો આ એ મને કોમેન્ટમાં જણાવજો. સુરત દાદા આમ ઘડીક વાદળા પાછા છુપાઈ જાય ને તો એમ લાગે કે શાંતિ થઈ ગઈ, કે ભાદરવાનો તડકો એટલે હા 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 એની વાત જ જવા દો. ભાદરવાનો તડકો ફૂલ તડકો લાગે અત્યારે. નોન સ્ટોપ સાયકલ ચલાવ્યા પછી થોડી વાર અહીં બ્રેક લીધો છે. હવે એક જ કિલોમીટર બાકી છે દેવભૂમિ દેવળિયા, તો આપણે ત્યાં પહોંચવા આવ્યા છીએ અત્યારે. ચાલો તો થોડી વારમાં પહોંચી જ જશું. બ્રેક લઈને સીધું નીકળવાનું છે, સામું જ દેખાય છે. અત્યારે તો દેવળિયા ગામમાંથી આપણે પસાર થઈ રહ્યા છીએ ને પહોંચી ગયા છીએ વાવ પાસે.
પહોંચી ગયા વાવ. આ દેવળિયા ગામની પ્રાથમિક શાળા છે, એની સામે આ પાણીનો ટાંકો છે અને અહીંયા જ આવેલું છે દેવભૂમિ દેવળિયા શિવ મંદિર, જે વાવની અંદર બિરાજમાન છે. અતિ પૌરાણિક વાવ છે, એની અંદર આ બિરાજમાન છે ભોળાનાથ દાદા. સૌથી પહેલા યમરાજ છે અહીંયા, આ બાજુ છે કુબેર ભંડારી, પછી આ વર્ષો જૂની વાવનો પૂરેપૂરો ઇતિહાસ લખેલો છે, તમે પોઝ કરીને વાંચી શકો છો. જો કેટલું સુંદર કોતરવણી કામ અહીં કરેલું છે. અહીં હનુમાનજી બિરાજમાન છે. અહીંયા છે ગણપતિ દાદા. વાવમાં પહોંચતા જ એક અલગ શાંતિનો અહેસાસ થાય છે.
સાડા છસોથી સાતસો વર્ષ જૂની આ વાવ, જ્યાં જુઓ ત્યાં સુંદર નકશીકામ જોવા મળે છે. આ પ્રકારના કારીગરો પણ ખૂબ જ ઓછા હોય છે. અઠ્યાવીસ ફૂટ ઊંડી આ વાવ, બીજા માળ ઉપર શિવ મંદિર બનાવવામાં આવ્યું છે. કાચનો સુંદર મજાનો પુલ પણ બનાવવામાં આવ્યો છે, જેની ઉપરથી ચાલીને ભક્તો ભોળાનાથ સુધી પહોંચે છે અને દર્શન કરે છે. આ વાવની અંદર ભર ઉનાળાની ગરમીમાં તમને અહીં ઠંડકનો અહેસાસ થાય છે. એસીનો પવન ચાલતો હોય તેવું લાગે છે. ખૂબ જ સુંદર ભોળાનાથ દાદાના દર્શન અહીં થાય છે આપણને. શ્રાવણ મહિનાની અંદર ખૂબ જ દૂર દૂરથી ભક્તો અહીં આવે છે અને દાદાના દર્શનનો લાભ લે છે અને આ મંદિર આખો દિવસ ખુલ્લું હોય છે.
મિત્રો, તમને મારે આ વાવની ખાસ એક વાત વાત કહેવાની છે. આ વાવમાં ડિઝાઇન એ રીતનું કરેલું છે, એ રીતની આ વાવ બનાવેલી છે. બપોરના બાર વાગે ને એટલે એકદમ જે તડકો પડે છે ને એકદમ શિવલિંગ ઉપર પડે છે, સામે ભોળાનાથની ઉપર સીધો પડે છે. એ રીતની ડિઝાઇન આ મંદિરની અંદર કરેલી છે. મિત્રો, ગામના એક યુવાન આપણને મળ્યા છે, તે આપણને થોડીક આ ગામ વિશે ને મંદિર વિશે ને વાવ વિશે વાત કરશે. ચાલો તો એના મોઢે આપણે સાંભળીએ.
આ વાવ તો બહુ પૌરાણિક વાવ છે અને અમારું ગામ પણ બહુ જૂનું છે. વાવ અંદાજે આર્કિયોલોજીકલ સર્વેના જે સંશોધન થયું હતું એના પ્રમાણે સાડા સાતસો સાતસો વર્ષ જૂની વાવ છે. અને વાવની એક ખાસિયત છે કે પહેલાં શિવલિંગ બહાર હતું અને જ્યારે કોઈકને સપનામાં આવ્યું ત્યારે શિવલિંગને બહાર કાઢવામાં આવેલું. અને હમણાં થોડાક વર્ષ પહેલાં ખોદકામ કર્યું કે અત્યારે આ બધું સ્ટ્રક્ચર મળી આવ્યું, આનો પણ કોઈને ખ્યાલ નહોતો. અને આમાં બધી ધૂળ ભરેલી હતી અને પછી અહીંના સરપંચ અને ગામના પ્રમાણે અહીંયા શિવલિંગનું જે સ્થાપન કરવામાં આવ્યું અને અત્યારે વાવ જોવાલાયક છે અને બહુ બહારથી બધા માણસો આવે છે.
મિત્રો, આપણે યુવાન પાસેથી વાત જાણી, ખૂબ જ સરસ મજાની વાવ છે. અમરેલીના ચક્કરગઢ દેવળિયા ગામે આ વાવ આવેલી છે. તમે જોઈ શકો છો કેટલી સુંદર આ વાવ છે. અહીં ભોળાનાથ દાદા તો બિરાજમાન છે, પણ સાથે સાથે ઘણા બધા પક્ષ પક્ષીઓ પણ અહીં રહે છે. હા હા
એમ કે એમ કે એમ કે સુણી જો પૈસા દઈ જાય.
પેલા છે ને મિત્રો, મંદિરની વાવ છે ને અહીંયા સુધી જ હતી. આ દરવાજો બંધ હતો. મારી પાછળ જે દરવાજો તમે જોવો છો ને એ દરવાજો બંધ હતો, પણ કોઈક કારણોસર થોડું એવું જગ્યા દેખાણી અહીંયા ખૂણા ઉપર બેલાથી ચણેલું હતું. થોડી એવી જગ્યા થઈ તો ગામને શંકા થઈ કે આ શું છે આની અંદર. તો એણે ખોલીને જોયું ને મજૂરો દ્વારા તોડીને પાડવામાં આવ્યું તો અંદરથી આ ખૂબ જ જૂનવાણી પૌરાણિક આ વાવ અંદરથી મળી આવેલી છે. જો આ વાવ છે ને બધી અંદર ધૂળમાં દટાઈ ગયેલી હતી, આ બધું મળી આવ્યું છે. ખૂબ જ સુંદર નકશીકામ અહીં કરેલું છે. એની કોતરણી તમે જુઓ, ખૂબ જ સુંદર કોતરણી છે. આ ખૂબ જ પૌરાણિક છે. જો આ કોતરણી બધી.
આ ભાઈએ બહુ જમવાની તાણ કરી, મેં કોઈ જમવું નથી તો એને ઠંડુ મગાવ્યું, તો આપણે થોડુંક ઠંડુ પી લઈએ હવે. હા હા. ઉપરથી વાવ કેવી દેખાશે ચાલો તમને બતાવું. જો અમે છે ને તે ભોળાનાથ દાદા ત્યાં બેઠા છે. ચાલો બપોરના વાગ્યા છે બાર અને હવે જઈ રહ્યા છીએ ઘરે, કારણ કે ભૂખ લાગી ગઈ છે. સવારનો કંઈ નાસ્તો પણ નથી કર્યો. તો ચાલો હવે નીકળીએ. આપણી સાયકલ સામે પાર્ક કરી છે, હવે નીકળશું ઘરે.
દેવળિયા ગામની અંદર એક બીજું એક મંદિર આવે છે શંકર ભગવાનનું, જે નીલકંઠ મહાદેવ તરીકે ઓળખે છે. સાથે સાથે આપણે તેના પણ દર્શન કરતા જઈએ.
નીલકંઠ મહાદેવના પણ દર્શન કરી લીધા છે. હવે આપણે જાશું ઘર તરફ. આ ગામનું એક બીજું મંદિર છે નીલકંઠ મહાદેવ, તે પણ ખૂબ જ સુંદર મંદિર છે, જે ગામની અંદર જ બિરાજમાન છે, દેવળિયા ગામમાં જ છે. અહીંયા જ ભોળાનાથ દાદા બિરાજે છે. ખૂબ જ પૌરાણિક મંદિર. જ્યારે મંદિરનું કામ ચાલુ હતું ત્યારે ભોળાનાથ દાદા એ બિરાજતા હતા આ મંદિરની અંદર. સાડા બાર થઈ ગયા છે, હવે ઘરે જઈ રહ્યા છીએ. સાડા બાર વાગી ગયા, સવારના નીકળ્યા દસ વાગ્યાના, ત્રણ કલાક થઈ ગઈ. અત્યારે અહીં બેઠો છું, તડકો લાગી ગયો છે થોડોક, કારણ કે ભાદરવાનો તડકો ખૂબ જ ભારે હોય અને બપોરના સાડા બાર થયા છે એટલે ખૂબ જ તડકો લાગી રહ્યો છે. સાયકલ સામે પાર્ક કરી દીધી છે. કે તું આટલા બધા ફોટા પાડસ, વિડીયો ઉતારસ તો તને કંટાળો નથી આવતો? પણ મેં એને કીધું કે ફોટા પાડવા પણ ખૂબ જ જીવનમાં જરૂરી છે. અરીસો વીતી ગયેલો સમય નહીં બતાવે.
રસ્તામાં ભૂખ લાગી તો ખાધા બિસ્કિટ.
મિત્રો આપણે ગમે ત્યાં જઈએ, આપણે રસ્તામાં ગાય ભેંસને ગમે તે મળી જાય. આ વખતે પણ એવું જ થયું છે, ગાયોના ટોળામાંથી હું પસાર થઈ રહ્યો છું. ગાયું તો આપણને મળી જ જાય, ગૌ માતા કહેવાય ગમે એમ તો.
રવિવાર હોય એટલે ગમે ત્યાં બ્લોગ બનાવવા નીકળી જ જવાનું ને બ્લોગ બનાવે. મને મિત્રો સાયકલ ચલાવવી બહુ જ ગમે. સાયકલ ચલાવવાનો મને નાનપણથી શોખ છે. તો તમે મને સો પાંચસો સબસ્ક્રાઈબર પૂરા કરી દો દિવાળી સુધીમાં, તો તમને મોટી જાત્રા એક બતાવું સાયકલની. તો જેમ બને એમ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો તો હવે આગળ ઘર પાસે પહોંચવા આવ્યા છીએ, હવે થોડું જ બાકી છે. રોજ મોજથી જીવી લ્યો, આ જીવન છે, આ જીવન નથી, સમજે એને વંદન. મિત્રો, આજે તો આપણે ભોળાનાથ દાદાના દર્શન કરીને ઘરે પહોંચી ગયા છીએ. હવે મળશું નવા વિડીયોની અંદર. હવે ભોળાનાથ દાદાની કૃપા કઈ જગ્યાએ થાય છે આપણી ઉપર એ જોવાનું રહ્યું છે. હવે કયા મંદિરની આપણે મુલાકાત લેશું એ આવનારા વિડીયોમાં ખબર પડશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. આવા જ નવા નવા વિડીયો તમને મારી ચેનલ ઉપર જોવા મળતા રહેશે. ચાલો તો હવે મળશું નવા વિડીયોમાં. Thank you.